ગીર ગઢડા તાલુકાના દ્રોણ અને કોદિયા ગામના વિધાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો ચક્કાજામ... ગીર ગઢડા એસ.ટી. બસ સ્ટેન્ડના દરવાજે વિધાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો ચક્કાજામ... બસ સવારે દ્રોણ અને કોદિયા ગામના વિધાર્થીઓને શાળાએ જવા આવવા આવતી હોય બસ સમયસર આવતી નથી... કોદિયા ગામેથી બસ 6 વાગે ઉપડે છે અને ફરીથી ગીરગઢડાથી 2 વાગ્યા બાદ બસ મળે છે... જ્યારે કોદિયાથી ગીરગઢડાનું અંતર 10 કિલોમીટર જેટલું હોય અને શાળાનો સમય 7:30નો છે... દ્રોણ અને કોદિયા ગામેથી આશરે 70 જેટલા વિધાર્થીઓ ગીરગઢડા અભ્યાસ અર્થે આવે છે... આ અંગે વિધાર્થીઓ દ્વારા ડેપો મેનેજરને અનેકવાર રજૂઆત કરવામાં આવી છતાં પરિસ્થિતિ જૈસે તે જેવી જ છે... આખરે વિધાર્થીઓ ગાંધી ચિંધ્યા માર્ગે એસટી બસ સ્ટેન્ડ ગેટ આગળ બેસી ચક્કાજામ કરવા મજબૂર બન્યા... આહિર કાળુભાઈ, Diu24×7news, ગીર ગઢડા.
તારું નામ શું છે?
રાઠોડ સેજલ.
આજે તમે શું ભેગા થયા છો?
અત્યારે અમારે બસની પ્રોબ્લેમ છે ને એટલે બધે જ વિદ્યાર્થી ફેરા છે, પણ દ્રોણ અને કોદિયામાં નથી. અને અમે બધે રજૂઆત કરેલી હોવા છતાં પણ અમારી સમસ્યાનો ઉકેલ લાવવામાં આવ્યો નથી.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે ધારાસભ્યની ઓફિસે પણ ગયા હતા અને રૂબરૂ ડેપો મેનેજરને પણ વાત કરેલી છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમારે વિદ્યાર્થી ફેરો જોઈએ સવારે 7 વાગે અને બપોરે 1 વાગે.
નું નામ?
ગેલાણી કૃપાલી નરેન્દ્રભાઈ.
શું આજે તમે ભેગા થયા છો?
આજે અમારે એસટી બસનો પ્રોબ્લેમ છે એટલા માટે અમે બધા લોકો આંદોલન કરવા માટે ભેગા થયા છે, કારણ કે આંદોલન કરવાનું હતું જ નહીં અમારે, પણ આ કોઈ અમારી અરજી માંગણી પૂરી નથી કરી, કોઈ સ્વીકાર નથી, એટલા માટે અમે આંદોલનના પગલાં ભર્યા છે બધા વિદ્યાર્થીએ. કારણ કે અમે ઉના ધારાસભ્યના ઓફિસે ગયા તો ત્યારે અમને એમ જ કીધું કે તમારે બસનો ટાઈમ નહીં ફેરવી દે, સવારમાં 5 વાગે અને બપોરે 2 વાગે. અમારે બપોરે 2 વાગે બસ, અમે કુલ બધા વિદ્યાર્થી 3 વાગે અમે ઘરે પહોંચીએ છીએ. સવારના 5 વાગે અહીંયા આવીને શું કરું? સ્કૂલનો ટાઈમ 7 વાગ્યાનો છે. તો ધારાસભ્યના ઓફિસે એમ જ કીધું ટાઈમ નહીં ફેરવી દઈએ. ગઢડા બસ સ્ટેશને ગયા અને મેનેજરને કીધું કે ટાઈમ નહીં ફેરવી દે. અમને બધું એક જ જવાબ કે ટાઈમ નહીં ફેરવી દે. અમારા ગામના સરપંચને મેં કીધું કે તમે એક જ દિવસમાં બસ બંધ કરાવી તો એક દિવસમાં ચાલુ ન કરાવી શકો એમ. તો મને એમ કહેવા લાગ્યા કે તું મોટી કલેક્ટર નથી, તું તારા મનમાં સમજે. હું કલેક્ટર નથી, હું સમજતી નથી, તો હું મારે એક માટે નથી કરતી, હું બધા વિદ્યાર્થી માટે કરવા માંગુ છું. હું બધા ખાલી બસનો ટાઈમ ફેરવવાનું કરું છું. ત્યાં બસનો ટાઈમ ફેરવો 6:15નો કર્યો. અમારે 7 વાગ્યાના ટાઈમની અરજી કરી હતી, અમે બપોરે 1:30 વાગ્યાના ટાઈમની અરજી કરી.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે સવારે 7 વાગે અને બપોરે 1:30 વાગે અમારી બસ આવી જાય, એટલી જ અમારી બધા વિદ્યાર્થીની માંગ છે.